Hello friends, welcome to my YouTube channel. આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ અગત્યના એવા ટોપિક રાષ્ટ્રપતિ વિશે ચર્ચા કરવાના છીએ. ભારતીય બંધારણની અંદર રાષ્ટ્રપતિ વિશેના તમામ અનુચ્છેદો છે એ આ વિડીયોની અંદર આવરી લીધેલા છે અને બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે જે રાષ્ટ્રપતિ વિશે છે એ પણ આ વિડીયોની અંદર કવર કરવામાં આવેલા છે. તો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર એક પણ પ્રશ્ન આ વિડીયોની બહાર જશે નહીં અને આ વીડિયો જે છે એ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયોને અંત સુધી જરૂર જોશો અને તમારા મિત્ર સુધી શેર કરશો. તો આજનો આ ટોપિક આપણે શરૂ કરીએ, રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ બંધારણમાં રાષ્ટ્રપતિ માટે અનુચ્છેદ છે બાવન. ભારતીય બંધારણ મુજબ દેશનો પ્રથમ વ્યક્તિ એટલે કે નાગરિક કોને ગણવામાં આવે છે? રાષ્ટ્રપતિને. ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? પાંત્રીસ વર્ષ. કોના પગાર પર આવકવેરો લાગતો નથી? રાષ્ટ્રપતિના પગાર પર. મૃત્યુદંડની સજા પામેલા ગુનેગારની માફી અથવા સજા અંગે નિર્ણય લેવાનો અધિકાર કોને હોય છે? રાષ્ટ્રપતિને. રાષ્ટ્રપતિ પદના ઉમેદવારની મહત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ? તેના માટે કોઈ વય મર્યાદા નથી. એટલે કે રાષ્ટ્રપતિની મિનિમમ ઉંમર પાંત્રીસ વર્ષ હોવી જોઈએ, પરંતુ મેક્સિમમ ઉંમર છે એના માટે કોઈ વય મર્યાદા નથી. ગમે તેટલી ઉંમરના વ્યક્તિ રાષ્ટ્રપતિ પદ પર રહી શકે છે. ભારતના રાષ્ટ્રપતિની નિમણૂક માટે કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે? પરોક્ષ ચૂંટણી પદ્ધતિ. પરોક્ષ એટલે એકલ સંક્રમણ મત પદ્ધતિ. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોઈપણ વિવાદ સર્જાય તો તેનું સમાધાન ક્યાં છે? સર્વોચ્ચ ન્યાયાલય પાસે. રાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોણ કોણ મતદાન કરી શકે છે? સંસદના બંને સદનના સભ્યો અને વિધાનસભાના સભ્યો. રાષ્ટ્રપતિને તેના પદ પરથી દૂર કરવા માટેની પ્રક્રિયા શું છે? સંસદ દ્વારા મહાભિયોગ. મહાભિયોગની પ્રક્રિયા દ્વારા જ ફક્ત રાષ્ટ્રપતિને તેના પદ પરથી દૂર કરી શકાય છે. રાષ્ટ્રપતિ પર મહાભિયોગની પ્રક્રિયા કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? અમેરિકામાંથી. રાષ્ટ્રપતિ પર મહાભિયોગ કયા કારણોસર લગાવવામાં આવે છે? રાષ્ટ્રપતિ જો બંધારણ વિરુદ્ધ કાર્ય કરે તો તેના પર મહાભિયોગ લગાવવામાં આવે છે. આના સિવાય રાષ્ટ્રપતિ પર મહાભિયોગ લગાવી શકાય નહીં. નાણાકીય ખરડો રજૂ કરવા માટે કોની પૂર્વ મંજૂરી જરૂરી છે? રાષ્ટ્રપતિની. નાણાકીય ખરડો જો રજૂ કરવો હોય તો રાષ્ટ્રપતિ છે સહી કરશે તો જ નાણાકીય ખરડો છે એ કાયદો બનશે.
રાષ્ટ્રપતિ પર મહાભિયોગની પ્રક્રિયા શરૂ કરતા પહેલાં કોઈપણ સદનમાં કેટલા દિવસ પહેલાં લેખિત અરજી આપવી પડે? ચૌદ દિવસ અગાઉ લેખિત અરજી આપવી પડે. રાષ્ટ્રપતિને લોકસભામાં કયા બે સદસ્યોને નિયુક્ત કરવાનો અધિકાર છે? બે એંગ્લો ઇન્ડિયનને નિયુક્ત કરવાનો અધિકાર છે. ભારતના રાષ્ટ્રપતિને કોઈ પ્રશ્ન બાબતે સલાહ લેવી હોય તો તે કોની સલાહ લઈ શકે છે? સર્વોચ્ચ ન્યાયાલયની. ભારતના રાષ્ટ્રપતિને પદની શપથ કોણ લેવડાવે છે? ભારતના મુખ્ય ન્યાયાધીશ. મુખ્ય ન્યાયાધીશનું પદ ખાલી હોય ત્યારે રાષ્ટ્રપતિને શપથ કોણ લેવડાવે છે? સર્વોચ્ચ ન્યાયાલયના વરિષ્ઠ ન્યાયાધીશ. જો રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંને દેશની બહાર હોય તો તેનો કાર્યભાર છે એ કોણ સંભાળે છે? સર્વોચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ. લોકસભા અને રાજ્યસભા સિવાય સંસદનો ત્રીજો ભાગ કયો છે? રાષ્ટ્રપતિ. સંસદના ત્રણ અંગો છે: લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ રાષ્ટ્રપતિના કાર્ય અને સત્તાઓ પ્રદાન કરે છે? અનુચ્છેદ ત્રેપન. અહીંયા બધા જ અનુચ્છેદો છે કે જે રાષ્ટ્રપતિને લગતા છે, એ બધા જ અનુચ્છેદો આ વિડીયોમાં આવરી લેવામાં આવ્યા છે. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની ચૂંટણીનો ઉલ્લેખ છે? નો જવાબ આવશે અનુચ્છેદ ચોપન. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની ચૂંટણી પદ્ધતિનો ઉલ્લેખ છે? તેનો જવાબ આવશે અનુચ્છેદ પંચાવન. અનુચ્છેદ ચોપનમાં ચૂંટણી, અનુચ્છેદ પંચાવનમાં ચૂંટણીની પદ્ધતિ. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિના કાર્યકાળનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? અનુચ્છેદ છપ્પન. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિની પુનઃ ચૂંટણીનો ઉલ્લેખ છે? અનુચ્છેદ સત્તાવન. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિના પદ માટેની લાયકાતનો ઉલ્લેખ છે? અનુચ્છેદ અઠ્ઠાવન. અહીં બધા જ અનુચ્છેદો લાઇનમાં આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીને સમજવામાં અને યાદ રાખવામાં સરળતા રહે. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિના શપથનો ઉલ્લેખ છે? અનુચ્છેદ સાઠ. સાઠની અંદર શપથનો ઉલ્લેખ છે. બંધારણના કયા અનુચ્છેદ દ્વારા રાષ્ટ્રપતિના મહાભિયોગની પ્રક્રિયા થાય છે? અનુચ્છેદ એકસઠ. રાષ્ટ્રપતિને માફી આપવાની સત્તા બંધારણના કયા અનુચ્છેદમાં સમજાવવામાં આવી છે? અનુચ્છેદ બોતેર.
કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રીની નિમણૂક કરે છે? અનુચ્છેદ પંચોતેર. રાષ્ટ્રપતિ કયા અનુચ્છેદ હેઠળ સાહિત્ય, વિજ્ઞાન, કલા અને સમાજ સેવામાં વિશેષ જ્ઞાન અથવા વ્યવહારુ અનુભવ ધરાવતા બાર વ્યક્તિઓને રાજ્યસભામાં નામાંકિત કરી શકે છે? અનુચ્છેદ એંસી. બંધારણના કયા અનુચ્છેદ અનુસાર રાષ્ટ્રપતિ અસાધારણ પરિસ્થિતિમાં વટહુકમ બહાર પાડી શકે છે? અનુચ્છેદ એકસો ત્રેવીસ. આ અનુચ્છેદ છે એ ખાસ આઈએમપી છે. વટહુકમ બહાર પાડવા માટેનો અનુચ્છેદ છે અનુચ્છેદ એકસો ત્રેવીસ, વન ટુ થ્રી. દેશમાં યુદ્ધ કે બાહ્ય આક્રમણની સ્થિતિમાં રાષ્ટ્રપતિ બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કટોકટી લાદી શકે છે? અનુચ્છેદ ત્રણસો બાવન. કટોકટી માટે છે અનુચ્છેદ ત્રણસો બાવન. રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન બંધારણના કયા અનુચ્છેદ દ્વારા લાદવામાં આવે છે? અનુચ્છેદ ત્રણસો છપ્પન. આર્થિક સંકટના કિસ્સામાં રાષ્ટ્રપતિ બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કટોકટી લાદી શકે છે? અનુચ્છેદ ત્રણસો સાઠ. આર્થિક સંકટનો કિસ્સો હોય તો અનુચ્છેદ ત્રણસો સાઠ. ભારતીય બંધારણ મુજબ કોઈપણ વ્યક્તિ કેટલી વખત રાષ્ટ્રપતિ બની શકે છે? ગમે તેટલી વખત. એક વખત રાષ્ટ્રપતિ બની ગયા પછી બીજી વાર ચૂંટાઈને આવે તો બીજી વાર પણ બની શકે છે, ગમે તેટલી વખત બની શકે છે. રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સુપરત કરે છે? ઉપરાષ્ટ્રપતિને. સંસદ દ્વારા રાષ્ટ્રપતિ પર મહાભિયોગની પ્રક્રિયા શરૂ કરવા માટે કેટલા દિવસની પૂર્વ સૂચના આપવી પડે છે? ચૌદ દિવસની. ચૌદ દિવસ અગાઉ છે એ સંસદની અંદર નક્કી કરી લેવું પડે છે કે રાષ્ટ્રપતિ પર મહાભિયોગની પ્રક્રિયા શરૂ કરવી છે. રાષ્ટ્રપતિ પર મહાભિયોગ કરવા માટે ગૃહના કેટલા સભ્યોએ લેખિત દરખાસ્ત રજૂ કરવાની જરૂર છે? એકના છેદમાં ચાર, ચોથા ભાગના. લોકસભાના પ્રથમ સત્રને કોણ સંબોધે છે? રાષ્ટ્રપતિ. ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિના રાજીનામા વિશે કોને જાણ કરે છે? લોકસભાના અધ્યક્ષને. કોની સહી વિના કાયદો બની શકે નહીં? રાષ્ટ્રપતિ. કોઈપણ ખરડો કાયદો બનાવવો હોય તો રાષ્ટ્રપતિની સહી જોશે. રાષ્ટ્રપતિની ખાલી જગ્યા કેટલા દિવસમાં ભરવાની હોય છે? છ મહિનામાં. છ મહિના સુધી ઉપરાષ્ટ્રપતિ તેનું પદ સંભાળી શકે છે, પરંતુ છ મહિનાની અંદર નવા રાષ્ટ્રપતિની નિયુક્તિ કરવી પડે છે. મૂળભૂત અધિકારો કોણ સ્થગિત કરી શકે છે? રાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ છે એની પાસે સત્તા રહેલી હોય છે, મૂળભૂત અધિકારો સ્થગિત કરી શકે છે. ઘણી એવી પરિસ્થિતિ હોય છે કે મૃત્યુદંડની સજા ઓછી કરી શકે છે, અમુક સજા માફ કરી શકે છે, ઘટાડી શકે છે. દેશના મુખ્ય ચૂંટણી કમિશનની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ.
આપણા દેશમાં અત્યાર સુધીમાં કેટલા રાષ્ટ્રપતિ પર મહાભિયોગ કરવામાં આવ્યો છે? એક પણ નહીં. હજી સુધી કોઈ પણ રાષ્ટ્રપતિ પર મહાભિયોગની પ્રક્રિયા થઈ નથી. લોકસભા ભંગ કરવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ પાસે. રાષ્ટ્રપતિના શપથ ગ્રહણ દરમિયાન મુખ્ય ન્યાયાધીશ હાજર ના હોય તો કોણ રાષ્ટ્રપતિને શપથ લેવડાવશે? સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ. દેશના કેન્દ્રીય મંત્રીમંડળની ભલામણ પર દરેક રાજ્યના રાજ્યપાલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. રાષ્ટ્રપતિ પાસે કેટલા પ્રકારના વીટો પાવર હોય છે? ત્રણ પ્રકારના. આત્યંતિક એટલે કે સંપૂર્ણ વીટો, બીજું છે નિલંબનકારી વીટો અને ત્રીજો છે પોકેટ વીટો. આ ત્રણ પ્રકારના વીટો પાવર રાષ્ટ્રપતિ પાસે હોય છે. કોઈ કારણોસર રાષ્ટ્રપતિનું પદ ખાલી હોય તો તેનું કામ કોણ કરે છે? ઉપરાષ્ટ્રપતિ. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંને પદ ખાલી હોય તો રાષ્ટ્રપતિનું પદ કોણ સંભાળે છે? સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. જો રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ત્રણેય જગ્યા ખાલી હોય ત્યારે રાષ્ટ્રપતિનું પદ કોણ સંભાળે છે? સર્વોચ્ચ અદાલતના સૌથી વરિષ્ઠ ન્યાયાધીશ. અહીંયા જે છે એ બધા જ પ્રશ્ન આવી જશે. કોઈ પણ પ્રશ્ન છે એ બંધારણનો રાષ્ટ્રપતિને લગતો છે એ બાકી રહેશે નહીં. ઉપરાષ્ટ્રપતિ કેટલા સમય સુધી રાષ્ટ્રપતિનો કાર્યભાર સંભાળી શકે છે? છ મહિના સુધી. છ મહિના પછી નવા રાષ્ટ્રપતિની ચૂંટણી ફરજિયાત કરવી પડે છે. સંસદના સંયુક્ત સત્રને કોણ સંબોધિત કરે છે? રાષ્ટ્રપતિ. જ્યારે કોઈ બિલ સંસદમાં રજૂ કરવામાં આવે ત્યારે કોની સંમતિથી અધિનિયમ બને છે? રાષ્ટ્રપતિની સંમતિથી. ભારતના રાષ્ટ્રપતિને તેમના પદ પરથી કોના દ્વારા દૂર કરી શકાય છે? સંસદ દ્વારા. સુપ્રીમ કોર્ટના એકમાત્ર ન્યાયાધીશ કોણ છે જેમણે રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા છે? મોહમ્મદ હિદાયતુલ્લા. હવે બધા રાષ્ટ્રપતિ વિશે થોડી થોડી માહિતી મેળવી લઈએ. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા કે જેઓએ તેમના કાર્યકાળ દરમિયાન જ મૃત્યુ પામ્યા હતા? ડૉક્ટર ઝાકીર હુસેન. ડૉક્ટર ઝાકીર હુસેનને પદ્મશ્રી, પદ્મવિભૂષણ અને એવા બધા જ એવોર્ડ છે એ પણ મળેલા છે. ભારતના કયા રાષ્ટ્રપતિ કોણ બિનહરીફ છે એ ચૂંટાયા હતા? તો નીલમ સંજીવ રેડ્ડી. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ છે? પ્રતિભા પાટીલ. ભારતના કયા રાષ્ટ્રપતિને દાર્શનિક શાસક તરીકે ઓળખવામાં આવે છે? Doctor S Radhakrishnan. ભારતના કયા રાષ્ટ્રપતિને મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવે છે? Doctor A P J Abdul Kalam.
ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? પ્રતિભા પાટીલ. ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? શ્રીમતી દ્રૌપદી મુર્મુ. તો આ હતો ભારતના તમામ રાષ્ટ્રપતિ વિશે થોડી ઘણી માહિતી અને અત્યાર સુધીના પરીક્ષામાં પૂછાયેલા મોસ્ટ આઈએમપી બધા જ પ્રશ્ન છે આ વિડીયોની અંદર આવી ગયા છે અને તમામ બંધારણના અનુચ્છેદ વિશે પણ છે એ લાઇનમાં બધા જ અનુચ્છેદ લીધેલા છે, જેથી તમને સમજવામાં સરળતા રહે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા જે મિત્ર છે ત્યાં સુધી આ વિડીયો શેર કરજો. અને જો કોઈ પણ વિડીયોમાં ભૂલ હોય, તમને કોઈ પણ પ્રશ્ન હોય અને તમે કેવા પ્રકારના વિડીયો જે છે એ જોવા માંગો છો તેના વિશે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.